નમસ્કાર, Shree one Mediaમાં હું bhagyashree patel આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ અને મને લાગ્યું કે આજે ખાસ તો વાત થવી જ જોઈએ અને એટલા જ માટે તમે ફ્રેમમાં જોઈ શકતા હશો મિત્તલબેન પટેલ કે જેઓ ખૂબ જાણીતા સોશિયલ વર્કર છે અને સાથે જ જણાવું તો વિશ્વ પર્યાવરણ દિવસે ખાસ બેનને એટલા માટે યાદ કર્યા કે તેઓ પર્યાવરણ ક્ષેત્રે પણ એટલા જ જાગૃત છે અને બે લીટીમાં કદાચ જો મારે તેમનો પરિચય આપવો હોય તો તેમની આગવી કાર્યશૈલી થકી જેને કહી શકાય લોકોના દિલમાં રાજ કરે છે.
Thank you. બિલકુલ,
અનેક એવા શ્રમજીવી પરિવારો કે જેને કહી શકાય કે તેમના ઘરમાં જેમણે આશા રૂપી દીવો પ્રજ્વલિત કર્યો છે તેવા મિત્તલબેન પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મિત્તલબેન, Shree one Mediaમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
thank you.
Welcome. વિશ્વ પર્યાવરણ દિવસ ત્યારે આજે એ ટાંકવું ખૂબ જ જરૂરી બની રહેશે કે ઓગણીસો ને બોતેરમાં પાંચમી જૂન એ પહેલો દિવસ જ્યારે એ દિવસ જાહેર કરવામાં આવ્યો હતો અને કહી શકાય કે એના બે વર્ષ પછી અને પાંચમી જૂન ઓગણીસો ચુમ્મોતેરનો એ દિવસ કે જ્યારે પહેલી વખત વિશ્વ પર્યાવરણ દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી હતી, તેને મનાવવામાં આવ્યો હતો.
દિવસ,
ત્યારે દાયકાઓ વીતી ગયા, ઘણા દાયકાઓ વીતી ગયા, વર્ષોથી આપણે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરતા આવ્યા છે. ત્યારે દાયકાઓ બાદ પણ અત્યારે પણ આપણે એ જ રીતે દિવસની ઉજવણી કરતા હોય છે કે લોકો જાગૃત થાય અને સાથે સાથે જ આપણે કહી શકીએ કે જે પૃથ્વી અને પ્રકૃતિ છે તેનું રક્ષણ થઈ શકે.
બિલકુલ.
પરંતુ મિત્તલબેન, મને એ સવાલ થઈ રહ્યો છે, મારે આપની પાસેથી એ જાણવું છે કે ખરેખર શું લોકોમાં જાગૃતતા આવી છે ખરા?
હું એવું કહીશ કે આપણે બધા અત્યારે કેવું થઈ રહ્યું છે, સોશિયલ મીડિયાના માણસો થઈ ગયા છે. હર કોઈ તમે જોશો તો
હમ
બહુ જ રીલ્સ, વિડીયો આ બધું જોવામાં. એટલે આજે પ્રતિકાત્મક એવું ડેફિનેટલી કહીશ કે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે.
હા.
દરેકના પોતાના સ્ટેટસમાં, પોતાના પોસ્ટમાં વૃક્ષ વાવતું આપણને માણસ નજરમાં આવે છે.
હમ હમ
પણ હું હંમેશા કહેતી હોઉં છું કે આ વિશ્વ પર્યાવરણ દિવસે આખા વિશ્વમાં જેટલા પણ વૃક્ષો વવાયા છે ને, એ બધા જો ઉછરી ગયા હોત ને તો આજે આપણે બંને આ ચર્ચા કરવાની જરૂર ન પડે.
હમ બિલકુલ.
મુદ્દો એ છે કે સેન્સિટિવિટી વાવવું એ તો સૌથી સહેલું છે, એને ઉછેરવું ને એ અગત્યનું છે અને આપણે એમાં કાચા છીએ એમ.
હમ બિલકુલ બિલકુલ. હમ હમ હમ
એટલે લાખો વૃક્ષો વવાય છે પણ ઉછરતા નથી.
હમ
આ એના જેવું છે કે બચ્ચું જન્મ લે અને પછી મા ત્રણ દિવસ કે ચાર દિવસ બચ્ચાને દૂધ પીવડાવે ને પછી એમ પાંચમા દિવસથી કહી દે કે હવે તું જા, કાલથી તારું જાતે કરી લેજે.
હમ હમ બિલકુલ.
બચ્ચું ન જ કરી શકે એમ. વૃક્ષનું પણ એવું છે, માણસના બાળકોને જેટલા જેટલા સમયની, એટલે અઢાર વર્ષની જેમ જરૂર પડે છે માનવ બાળને મોટું થતા, આપણું બંધારણની રીતે આપણે જે વિચારીએ છીએ એ પ્રમાણે, એવી રીતે વૃક્ષોને ત્રણથી ચાર વર્ષ માવજતની જરૂર પડે છે.
જી. હમ
એ ત્રણ ચાર વર્ષ એની માવજત બરાબર રીતે થાય પછી એ પોતાની મેળે ઉછરવા માંડે.
બિલકુલ. હમ
એટલે તમારા સવાલના જવાબમાં હું એવું કહીશ કે જો એટલા બધા પૃથ્વી પર વૃક્ષો થઈ ગયા હોત તો આપણે ચર્ચા કરવાની જરૂર ન પડે.
હમ હા
આપણે પર્યાવરણની રીતે બહુ જ આમ કહેવાય ને સંવેદનહીન માણસો છીએ, સંવેદનશીલ નથી એમ.
હા હમ હમ હમ
એટલે વૃક્ષ કાપવાનું હોય તો આપણે કોઈ દિવસ મારા શરીરનું એક અંગ કપાય ને મને કેવું પારાવાર વેદના થાય, એવી વેદના આપણે અનુભવતા નથી.
બિલકુલ. હમ
એટલે મુશ્કેલી છે હું કહીશ સમાજ તરીકે આપણા બધાની.
બિલકુલ. એટલે આપણે જે કહી શકીએ કે સમાજ અત્યારે કોન્ક્રીટના જંગલોમાં અત્યારે જે ઉછરી રહ્યો ઉછરી રહ્યો છે, ત્યારે હવે તે તે વિશે મારે ખાસ વાતચીત કરવી છે કે પર્યાવરણ દિવસ છે કે ન માત્ર પર્યાવરણ દિવસ પૂરતું, પરંતુ ખરા અર્થમાં જેને કહી શકાય કે ના, ખરેખર આપણે કહેવાય ને કે તમને પણ ખ્યાલ છે કે આપણે ભાવિ પેઢીને ધન દોલત તો બધી ઘણી બધી આપી છે, પરંતુ આપણી ભાવિ પેઢીને હવે આપણે શું આપવાના છીએ?
બિલકુલ બિલકુલ.
ધન દોલત તો આપવાના છે, ગાડી બંગલો પણ આપવાના છે, પરંતુ પર્યાવરણ રૂપી એ ભેટ સોગાદ કઈ આપી શકીએ જેનાથી આપણી જે ભાવિ પેઢી છે તે આપણને યાદ કરે?
મારા ખ્યાલથી એનવા એટલે ધન દોલત, હું હંમેશા કહેતી હોઉં છું કે પૈસા મારી પાસે ગડરી ભરીને હોય, કરોડો રૂપિયાનું સોનું હોય, આ બધું જ છે, પણ હું જ્યારે આ દુનિયામાંથી વિદાય લઉં ત્યારે આમાંનું કશું જ લઈને સાથે નથી જતી એમ.
હમ હા જી હમ હમ
પર્યાવરણ એ એવી બાબત છે કે જેની જો ચિંતા નહીં કરવામાં આવે, પર્યાવરણ એટલે બહુ બૃહદ લેવલ પર જોવાનું છે, એને માત્ર વૃક્ષો સાથે આપણે કન્સિડર ન કરીએ પણ જળ, એટલે આખું એન્વાયરમેન્ટ જે પ્રકારનું છે એની ચિંતા કરવાની વાત છે.
હમ બિલકુલ. હમ હમ
આજે આપણી ફ્યુચર જનરેશનને આપણા દાદા પરદાદાઓએ આપણને ઘણું સારું આપ્યું એવું મારું માનવું છે, પણ પાછલા ત્રીસ ચાલીસ વર્ષમાં આપણે બહુ જ બધું ડિસ્ટ્રોય કર્યું છે અને એમાં ડેવલપમેન્ટના નામે જે ડિસ્ટ્રોય કરી રહ્યા છે ઘણું મોટું છે.
બિલકુલ. બિલકુલ.
એટલે આ સૌથી મોટો સવાલ મને પોતાને પણ છે કે આપણે ખરેખર આપણી ભાવિ પેઢીને સાબદા પાણીના તળ, ચોખ્ખું વાતાવરણ, જે સરસ મજાનો ઓક્સિજન, આમ ના હેલ્ધી ઓક્સિજન નહીં, પહેલાં તમે ચોપડીઓ વાંચતા હશો તો એવું થાય કે કોઈને ગંભીર પ્રકારની બીમારી હોય ને ત્યારે એવું કહે કે આને હિલ સ્ટેશન પર અથવા હવા ફેર કરાવડાવો, અને હવા ફેર એટલે એવી જગ્યાઓ જે હિલ સ્ટેશન વાળી હોય ત્યાં આગળ.
હમ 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 જી હમ હમ જી હમ હમ બી
પણ હવે એવી એવી પ્લેસ જ ક્યાં બચી છે એમ.
હા
એટલે મુદ્દો એ છે કે સારું ચોખ્ખું પર્યાવરણ આપણે આપણા ફ્યુચર જનરેશનને શું આપીને જવાના છે, આ બધું વિચારવાનો મુદ્દો છે.
હમ હમ
વૃક્ષોનો બહુ મહત્વનો ફાળો એ રીતે છે કે એ ધરતી પરના ઝેરી વાયુ એટલે કાર્બન ડાયોક્સાઇડના પર્સપેક્ટિવથી વિચારીએ તો એનું શોષ એ શોષે છે એમ, અને એ ગ્રીન કવર જેટલું વધશે આ ધરતી ઉપર એટલી આપણી આ ધરતી સેફ એટલે સુરક્ષિત રહેશે ને આપણું ભાવિ પણ એના કારણે સુરક્ષિત રહેશે.
હમ હા હમ હમ
અત્યારે ધરતી આખી તપી રહી છે. પાછલા સો વર્ષમાં ટેમ્પરેચર જે રીતે પૃથ્વીનું વધ્યું છે, આપણે અમદાવાદના ટેમ્પરેચરનું પણ જે રીતે વધ્યું છે, આ બધું જ જોખમી છે.
બિલકુલ. હમ બિલકુલ.
અને ટેમ્પરેચર વધે ને એટલે પછી બાષ્પીભવનનું પ્રમાણ પણ વધે, દરિયામાં આપણે જોઈએ ને વાદળો બનવાનું આ બધું પ્રમાણ, એટલે વાવાઝોડા આવવા, અતિવૃષ્ટિ, ક્યાંક દુષ્કાળ થવું, એટલે આ આખી ગ્લોબલ વોર્મિંગની જે પ્રક્રિયા છે એના કારણે થતી હોય છે.
હમ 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 હમ
અને એટલે આ બધું ઠીક કરવાનું કોઈ કરી શકે તો એ માત્ર વૃક્ષો છે. એટલે આપણે આવનારી પેઢીને મબલક પ્રમાણમાં વૃક્ષોની દોલત આપીને જઈએ અને પાણીના તળ, એવું મને એમ લાગે છે કે એ ખરી ધન સંપદા આપણે આપણી આવનારી પેઢીને આપીએ એવું ગણાશે.
હમ હમ
નથી આપી રહ્યા પણ આપવી જોઈએ.
બિલકુલ બિલકુલ. શુદ્ધ જળ, શુદ્ધ વાયુ કે પછી શુદ્ધ ભોજનની આપણે વાત કરતા હોય, એ બધું જ આપણને પર્યાવરણ આપે છે.
બિલકુલ
ત્યારે હવે સામે આપણે પર્યાવરણને શું આપી રહ્યા છે તે એક મોટો પ્રશ્ન બની ગયો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ત્યારે આપણે સ્વયં પોતે શું સહયોગ આપી શકીએ, આપનું શું માનવું છે?
મને એમ છે કે પ્રત્યેક વ્યક્તિ, આમ પહેલા નાના હતા એટલે આપણને સ્કૂલમાં એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક વૃક્ષ વાવવું જોઈએ, પણ અત્યારના તમે આંકડા વાંચો તો એવું કહે છે કે પૃથ્વી પરની વસ્તી એટલે અત્યારે સાત અબજ ઉપર આપણે પહોંચ્યા અને આવનારા બે હજાર પચાસ સુધીમાં એવું કહે છે કે અગિયાર અબજની વસ્તી પહોંચશે એમ.
હમ હમ જી જી હમ હમ
એટલે તમે વિચારો કે આ બધાને રહેવા માટે જમીન તો જોશે, તો એટલા વૃક્ષો જ કપાવવાના છે બધામાં.
બિલકુલ બિલકુલ.
સો પણ ફ્યુચર જનરેશન માટે અને આપણા બધાને હેલ્ધી રીતે જીવવું હશે તો પ્રત્યેક વ્યક્તિએ એક વૃક્ષ, નાના હતા ત્યારે કહેતા કે એક વૃક્ષ તો વાવવું જ એમ, પણ હવે જે નિકંદન વાળ્યું છે એમાં એક વૃક્ષ વાવે નહીં ચાલે.
હમ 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 બિલકુલ.
ઓછામાં ઓછા દોઢસો વૃક્ષ પ્રત્યેક વ્યક્તિએ પોતાના જીવનકાળ દરમિયાન વાવવા જોઈએ.
હમ
હવે એવું થાય કે અમદાવાદમાં એક કરોડ લોકો રહેતા હોય દાખલા તરીકે, કે મુંબઈમાં બે કરોડ લોકો રહેતા હોય, એમને એમ થાય કે અમે ક્યાં દોઢસો વૃક્ષ વાવવા જઈએ.
જી. હમ હમ
તો જ્યાં જગ્યા પડી છે ત્યાં તમે પ્રયત્ન કરો.
બિલકુલ. હમ ન માત્ર વૃક્ષ વાવીએ પણ પાણી પણ.
કોઈકને નહીં, આપણે કોઈ પાણી પણ, એટલે એ માવજત સાથે ઉછેરવા માટેની આખી વ્યવસ્થા.
બિલકુલ. માવજત, હા, જરૂરી છે.
દાખલા તરીકે આપણા ત્યાં નથી હોતા કે આને મંગળ ગ્રહ નડે છે, ગુરુ નડે, એટલે પછી કોઈ આને પૂજા કરવા માટે આપી દઈએ કે તું મારા નામના હજાર જપ જપી લેજે ને એનું એ વહીવટ પણ કરતા હતા, વહીવટ ઇન the sense પૈસા આપે એમ.
હમ જી. હમ
તો ક્યાંક આવું આપણે જે લોકો વૃક્ષ વાવવાનું અને ઉછેરવાનું, વાવવાનું નહીં કહું, જે વ્યક્તિ વૃક્ષ ઉછેરવાનું કામ કરે છે અથવા ગામોમાં જો જમીન પડી છે તો ત્યાં ઘર દીઠ જેટલા પણ માણસો છે એના આ આ નિમિત્તને એના આ લેણું છે આ ધરતીમાંથી.
હમ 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 જી. હમ બિલકુલ બિલકુલ.
આપણે અહીંયા જીવીએ છીએ, નભીએ છીએ તો ધરતી આપણી માં છે એમ, અને આપણને પોષે છે.
હમ હમ
અને એવું આપણા ધર્મશાસ્ત્રોમાં તો કહે છે કે કોઈનું લઈએ ને તો એને ચૂકવીને જવું, પેલું દેણું જૈનોમાં જેમ દીક્ષા લે ત્યારે હા નહીં જવું, અને દીક્ષા ત્યારે જ મળે જ્યારે તમારા માથે કોઈ ઋણ ન હોય.
હમ બિલકુલ. ઋણ માથે લઈને ફરવું નહીં. હા,
તો આવડું મોટું ધરતીમાનું ઋણ આપણે લીધું અને પછી આપણે કશું જ ચૂકવતા નહીં તો નુગરા કહેવાઈએ.
બિલકુલ. ઋણ છે. હમ બિલકુલ.
તો પ્રત્યેક વ્યક્તિ એના જીવનકાળ દરમિયાન દોઢસો વૃક્ષ વાવે તો મને એમ છે કે જે આપણે બગાડ્યું છે એને સરભર કરવામાં થોડું ઘણું આપણું કોન્ટ્રીબ્યુશન આપી શકીએ, અને આ દરેક વ્યક્તિ કરી શકે એમ છે.
હમ હમ
આ કંઈ બહુ અઘરી વસ્તુ નથી ને રોકેટ સાયન્સ પણ નથી, થઈ જ શકે.
હમ બિલકુલ.
એ સિવાય આપણા ઘરમાં જેની પાસે બંગલા છે, માની લો કે સિટીમાં રહે છે, બંગલો છે, ખેતર છે, ખેતરમાંથી શેઢાપાળ પરના વૃક્ષો આપણે કાઢી નાખીએ છીએ, પણ ન કાઢીએ એમ.
હમ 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 હા
નાના નાના પેલા ફૂલ થતા એવા નાના નાના છોડ આપણા ઘરમાં કુંડા થકી આપણે જો કરી શકતા, શક્ય જે પણ રીતે બને એ રીતે આપણે કરવું જોઈએ.
હા છોડ. હમ હમ હમ
એટલે આમાં ફરીવાર કહું તો મનછાનો સવાલ છે કે મારે કરવું છે, નહીં તો એમ થશે કે ના ના હું ભાગ્યશ્રીને કહીશ ને પછી બરાબર નહીં કરે તો, અથવા મેં તો પ્રયત્ન કર્યો પણ પછી મને ઝાડના બહુ પાંદડા પડે છે, ફલા, આવા બધા જો બહાના કરશું તો નહીં થાય.
હા, ઈચ્છા શક્તિ. હમ હમ હા, નહીં.
અને પ્રકૃતિની પ્રકૃતિ તો છે ને, મને એમ લાગે છે કે આપણને ચેતનવંતા રાખે છે, સંવેદનશીલ બનાવે છે.
હમ હમ હમ
અને એ માટે થઈને બચ્ચું નાનું હોય ને ત્યારે કોઈ માટીમાં રમા રમવાનું કે સિટીમાં એવું કરે છે કે માઓ ના પાડે કે ગંદુ થઈ જશે, પણ તમે જેટલા ધૂળ સાથે જેટલા એટેચ હશો ને એટલી તમારામાં સંવેદના વધારે હશે, કેમ કે એ માં છે આપણી એમ, અને માં છે એટલે અને જીવતી છે પાછી.
હમ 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 હમ
તમે દાણો નાખો છો અને અનાજ પાકે છે, કેટલી મોટી વાત છે.
બિલકુલ
તો એનું સન્માન કરીએ અને આટલું આપણાથી થઈ શકે.
બિલકુલ.
ખાલી મનમાં એક ધ્યેય નક્કી કરવાનો છે કે ધર્માદા નિમિત્તના અને વૃક્ષ, પાણી અને પર્યાવરણ નિમિત્તના હું જે કમાઉં છું એમાંથી મારી કમાણીનો એક ટકો કે બે ટકા કે પાંચ ટકા જવા જ જોઈએ.
હમ
આપણે બધા ખવડાવવામાં ખૂબ પૈસા આપીએ અને આપવા જોઈએ, એમાં ના નથી, પણ પાણી એમ પર્યાવરણ એ મારા ખ્યાલથી સમાજનો કે લોકોનો પ્રાથમિકતાનો મુદ્દો જ નથી.
હમ હા હમ હમ
અને આ સૌથી મોટી ચિંતાનો વિષય છે.
હમ અને જળ તો બેન કહીએ ને તો ઈશ્વરે આપેલી એક અમૂલ્ય ભેટ જેને કહી શકાય, અને તેનું તો સાચવણી કરવી જ જોઈએ.
અમૂલ્ય ભેટ છે. બિલકુલ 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 બિલકુલ.
તેના માટે ખાસ શું ધ્યાન રાખવું જોઈએ લોકોએ?
મને એમ છે કે આપણે એક તો પાણીનો વેડફાટ ઓછો કરીએ. દાખલા તરીકે હું અત્યારે મેં પુસ્તક લખ્યું હમણાં મારું જળ ખૂટે, અને હું આંકડાઓ જે જોઈ રહી હતી તો પાછલા કેટલા વર્ષોમાં એવરેજ વીસ મીટરની એવરેજથી દસ વર્ષમાં પાણી ઊંડા જઈ રહ્યા છે.
હા, વાહ. હમ હમ
એટલે તમે ઉત્તર ગુજરાતની હું વાત કરું કે સૌરાષ્ટ્રની, ઇવન આખા ભારત, આમ તો વિશ્વમાં તમે જુઓ તો જે પ્રમાણમાં પાણી ઊંડા જઈ, અને ભૂગર્ભ જળ આપણે પાછલા ચાલીસ વર્ષમાં જ ઉલેચવાનું શરૂ કર્યું અને ચાલીસ વર્ષમાં આપણે ઉલેચી નવરા થઈ ગયા.
જી જી હમ હમ હમ
એટલે જે સદીઓથી, સદીઓ એટલે કરોડો વર્ષોથી જે પાણી અગિયારસો ફૂટે પહોંચ્યા હતા, જેને અગિયારસો ફૂટે પહોંચતા કરોડ વર્ષ કરોડો વર્ષ લાગ્યા હતા, એ પાણી આપણે ચાલીસ વર્ષમાં ઉલેચી નાખ્યા એમ.
બિલકુલ. હમ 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 હમ
એટલે પાણી નહીં હોય તો જીવન માત્ર મનુષ્યનું દુષ્કર છે એવું નથી એમ, પણ જીવસૃષ્ટિનો પણ.
હમ નથી. દરેક જીવ, બિલકુલ બિલકુલ.
અને બીજું મને એમ પણ થાય કે મનુષ્યને ભગવાને સમજણ અને શક્તિ બે સૌથી વધારે તમામ જીવસૃષ્ટિમાં સૌથી વધારે આપી છે.
હમ વધારે આપી છે.
અને વધારે જ્યારે આપે ને ત્યારે આપણને જવાબદારી પણ આપે છે કે તારે આમ તો કુદરત જે છે, ઈશ્વર જેને કહીએ, એણે આ પૃથ્વી બનાવી બહુ વાલથી બનાવી હશે.
હમ હમ
પછી એને એક વ્યક્તિને આમ ના સુબેદાર તરીકે નિમ્યો કે જા તું ધ્યાન રાખજે.
બિલકુલ.
તો મને એમ લાગે કે સુબેદાર કે સિપાહી આપણને મનુષ્યને નિમ્યા છે કે તું આખી પૃથ્વીના જેટલા પણ જીવો છે એનું ધ્યાન રાખજે.
હમ હમ જી
જેમ કે આપણા ધર્મશાસ્ત્રમાં કહે છે કે ચોર્યાસી લાખ યોની, એટલે ચોર્યાસી લાખ જીવો છે, આપણે કેટલાનું ધ્યાન રાખીએ છીએ?
હમ બિલકુલ.
અને આ બધા જ પાણી નહીં હોય તો જીવી શકવાના છે?
હા. હમ હમ
બારસો ફૂટે મેં પાણીના તળ પહોંચાડ્યા તો જમીનના ઉપલા સ્તરમાં પાણી જ નથી, તળાવોમાં પાણી નથી, તો એ નીલગાય, એ સાપ, એ નોળિયું, એ સસલું, એ નાની આંખે નરી આંખે દેખાતા ન દેખાતા ક્યાંથી પાણી મેળવશે?
હમ હમ હમ
તો મને એમ લાગે છે કે ભગવાનને ક્યાંક અફસોસ ન થાય કે મેં ખોટો સિપાહી નિમ્યો એમ, આ તો સ્વાર્થી છે એમ.
હમ હમ
તો એવું ન થાય એ માટે થઈને જેટલું બની શકે એટલું ઘરમાં, જેમ આપણે શહેરોમાં કામ માટે ઘરમાં બહેનો આવે, નળ ચાલુ કરીને પછી વાસણ ને કપડાં ધોયા કરવાનું, પાણી વેડફ્યા કરો.
હમ હમ હમ
તો જાગૃત મને આપણે કહેવાનું છે કે ભાઈ બંધ કરો.
હમ હમ
હું હમણાં ભૂટાનમાં ગઈ તો કોઈ હોટલમાં પાણી માંગુ ને તો જ પાણી આપે, અને આપે ને તો એ આખો આવડો ગ્લાસ હોય તો આટલું જ ભરીને આપે, ત્રણ વાર.
હમ અચ્છા. ઓકે.
હવે ભૂટાન બચત અને પાણીની કોઈ જ ચિંતા નથી ત્યાં આગળ.
એટલી બચત કરે. હા, બરાબર.
નેધરલેન્ડ હું ગયેલી તો અડધો લીટર પાણીના મારી પાસેથી ચારસો રૂપિયા લીધા એમણે, તો અને પ્લાસ્ટિકની બોટલ સાથે.
ઓ.
તો મને નવાઈ લાગી કે ભાઈ, પાણી તો અહીંયા તો દસ ફૂટે મળે છે અને આ અડધો લીટર પાણીના ચારસો રૂપિયા.
હમ. હા. હમ.
એટલે એમણે કીધું કે પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવું ને લક્ઝરી છે, એટલે તમારી પાસે સુખ સાહેબી છે, તેના માટે પૈસા ચૂકવવા પડે.
હા. હમ.
હવે તમે જુઓ કે આટલું મોંઘું પાણી તો આપણે ઘેરથી બોટલ લઈને જઈએ ને, આપણે કોઈ દિવસ બજારમાં અહીંયા વીસની મળે છે ને, એટલે આપણે ફટાફટ લઈને ગમે ત્યાં ફેંકીએ છીએ.
હમ. બિલકુલ. હમ. બિલકુલ.
પ્રદૂષણ, બહુ જ બધા સવાલો છે.
હા, બિલકુલ. અને એ એ જ પરથી મને એક પ્રશ્ન યાદ આવે છે. આપણે પ્લાસ્ટિકની વાત કરી છે ત્યારે પ્લાસ્ટિકનો અત્યારે લોકો ખૂબ જ ઉપયોગ કરી રહ્યા છે, જ્યાં ત્યાં તમે જોઈ શકો છો, ત્યારે એ પૃથ્વી ઉપર કેટલો મોટો ખતરો બની શકે છે આવનારા સમયમાં?
બિલકુલ, બહુ જ મોટો. પ્લાસ્ટિક માટે એવું કહે છે કે એને જમીન સાથે ડિઝોલ્વ એટલે મળી જતા ત્રણસો વર્ષ લાગે છે એમ.
હમ. હમ હમ હમ.
એ એ કાગળ જેવું નથી કે જમીનમાં માટી સાથે ભળી જાય છે એમ.
બળી જાય. હા, બિલકુલ બિલકુલ.
પ્લાસ્ટિક અત્યારે મોટા મોટા જે વિકસિત કહી શકાય એ દેશો, અમેરિકા કે એ પ્રકારના દેશો, એ પ્લાસ્ટિકનો કચરો બધો આમ કંપ ભેગો કરીને પછી દરિયામાં એ લોકો નાખી રહ્યા છે.
હમ. હમ. હા,
દરિયામાં નાખો તો દરિયાઈ જીવસૃષ્ટિને તો નુકસાન થાય છે.
નુકસાન થાય જ.
આપણે જોઈએ છે કે ગાય હોય કે પેલો કચરો ખાય, એમાં પ્લાસ્ટિક પણ એના પેટમાં જાય ને પછી એને નુકસાન થાય છે.
હમ. હમ.
સો પ્લાસ્ટિક એ બહુ જ મોટું નુકસાન કરતા છે. આપણા ત્યાં જેમ ભીનો કચરો ને સૂકો કચરા માટે પેલું આપ્યું આપણને ડસ્ટબિન, હું મારા ઘરે ભીનો અને સૂકો કચરોની બે ડસ્ટબિન જુદી રાખતી, પણ પછી મારા ત્યાં જે બેન આવે ને બંને એ બધું એકમાં જ નાખે એમ.
હમ. હમ. ઓ.
સો આ સેન્સિટિવિટી જે કહેવાય એ નથી.
હમ.
ને ફોરેનમાં તમે જોયું પણ બેંગ્લોરમાં પણ કે તમે જો બે કચરા ભેગા કરી દીધા તો પેલું લઈ જ ન જાય એમ.
બિલકુલ. યુએસએમાં, ઓસ્ટ્રેલિયામાં બધી જગ્યાએ એ રીતે જ છે કે તમે, હા, બેટરી હોય, ચાર્જર હોય તો પછી અલગ થ્રો કરો, પ્લાસ્ટિક અલગ કરો, ભીનો કચરો બધું એ રીતે જ.
બિલકુલ બધે જ એ છે. આપણે પ્રજા અલગ બધું જ બિલકુલ. એટલે આપણી પ્રજા કેવી છે, બહુ બોલ બોલ કરે, સરકાર આ નથી કરતી, ફલાણું આ, એટલે બધી અધિકાર એ જાગ્રત.
હમ. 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 પણ એકલી સરકાર શું કરશે? પણ આપણે પણ જાગૃત થવાની એટલી જ જરૂર છે.
અને બીજું એ પણ ખરું કે અધિકાર મને બધા જોઈએ છે, પણ ફરજ મારી કશી જ નહીં એના જેવું છે.
હમ. હમ.
એટલે
હું તો એટલું જ કહીશ કે મિત્તલબેન એકલા જો વેરાન વિસ્તારોમાં બનાસકાંઠા જેવા, કદાચ હું ખોટી ન હોઉં તો, કે ત્યાં તમે વૃક્ષો ન માત્ર તમે વાવ્યા છે પરંતુ તેનો ઉછેર કર્યો છે.
કરી શકે. હા, સાચું જ છે, બરાબર છે. ઉછેર કર્યો છે,
તો મિત્તલબેન જો કરી શકતા હોય તો આપણે તો આટલી બધી સંખ્યામાં છીએ, આપણે કેમ ના કરી શકીએ?
કરી શકાય. અને એક એક વ્યક્તિ ખાલી જવાબદારી લઈને નક્કી કરે તો કેટલું મોટું કામ થઈ શકે.
કેટલું બધું થઈ શકે. બિલકુલ બિલકુલ.
પણ પેલું મનમાં નિર્ધાર કરવાનો અને સૌથી અગત્યનું સંવેદનશીલ બનવાનું, કેમ કે આમાં હું અને માત્ર મારું નહીં, પણ મારે પેલા નોળિયાનો વિચાર કરવાનો છે, મારા કીડીનો વિચાર કરવાનો છે અને સસલાનો વિચાર કરવાનો છે.
હા. હા. હમ. <laughs> હમ. હમ.
આ વિચાર જ્યારે આપણને આવતો થઈ જશે પછી મને એમ લાગે છે આ પ્રકારની ચર્ચાઓની આપણને જરૂર નહીં પડે.
બિલકુલ.
અને આપણા ધર્મશાસ્ત્રમાં તો બધી જ વાતો કરેલી છે.
હા.
વસુદેવ કુટુંબકમ એટલે માત્ર મનુષ્યનું કુટુંબ નથી કહેતા, એટલે સમગ્ર જીવસૃષ્ટિના કુટુંબની વાત કરે છે.
હમ. હમ.
પણ ક્યાંક આ બધી ચીજો મનુષ્ય તરીકે અને માણસ તરીકે આપણે બધાએ સમજવાની જરૂર છે.
હમ. બિલકુલ, સમગ્ર જીવસૃષ્ટિની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે મને ખાસ એ યાદ યાદ આવી રહ્યું છે કે ચકલીઓની સાથે સાથે કાગડાઓ કે અન્ય જે જીવો છે આપણે આપણે જોઈ રહ્યા છે તે પણ હવે લુપ્ત થઈ રહ્યા છે, અને એ પણ એ પણ આપણે કહી શકીએ કે આ જે ગ્લોબલ વોર્મિંગની બધી અસરના કારણે જ આ પણ એક કહી શકાય કે પર્યાવરણનો ભાગ છે.
બિલકુલ બિલકુલ થઈ ગયા છે, બિલકુલ, અસરોના કારણે, બિલકુલ બિલકુલ એ મોટો પ્રશ્ન છે. અને સી, એની સાથે એક બીજો મુદ્દો પણ મને દેખાય, ગામડાઓમાં ચબૂતરા અત્યારે બહુ બની રહ્યા છે અને સરકાર પણ એમાં મોટી ગ્રાન્ટ આપે છે.
હા. હમ
આ મુદ્દો કોકને ગામોમાં કહેવા જઈએ તો આપણી સામે આમ લાલ આંખ કરીને જરા ગુસ્સો બી કરી દે, કેમ કે હું એમ કહું આવા ચબૂતરાઓની જરૂર નથી, because એ ચબૂતરામાં મેક્સિમમ કબૂતરો રહે છે અને કબૂતર આપણી હેલ્થ માટે બહુ જ નુકસાનદેહી છે.
હમ હમ હા. હમ હમ
અને પહેલાંનું પેલી આખી સાયકલ જે હતું ને એ બરાબર ચાલતું હતું કે આનો શિકાર આ કરે, આનો શિકાર આ કરે, એ આખી સાયકલ.
હમ હમ
આજે સમડી ક્યાં આપણને મળે છે, ગીધ ક્યાં મળે છે જે કબૂતરનો આ બધાનો શિકાર કરે?
હમ હમ
એટલે પોપ્યુલેશન એની એટલી મોટી વધી રહી છે અને હેલ્થ માટે પણ એ બહુ નુકસાનદેહી છે.
હમ હમ હમ
પણ એ એની પોપ્યુલેશન વધી રહી છે, બીજી બાજુ ચકલી જેવા નાના નાના પક્ષીઓ જે બહુ જ, તમે મધમાખીએ તમે જુઓ, તમને મધપૂડા આજે આપણે પેલી પેટીમાં મધ ઉછેરીએ છીએ, જેનો ઉછેર કરવા એ નેચરમાં થતું જ હતું પોતાની રીતે, પણ આપણે ફૂલોવાળા ઝાડ રાખ્યા, આપણે ફૂલોવાળા બગીચાઓ કે બધું થયું, કેમ કે મધમાખી તો એનાથી જ પોતાનું મધપૂડો આખો બનાવે છે.
જી. હમ હમ હમ
સો હરેક વસ્તુ ડિસ્ટ્રોય કરી છે. અને એવું કહે છે કે પૃથ્વી પરથી મધમાખી જ્યારે ખતમ થશે ને ત્યારે આખી પૃથ્વી ખતમ થઈ જશે એમ.
હમ હમ
સો એકી એક ચીજો, એ કાગડો હોય કે ગીધની વાત કરો હોય કે બધા, તમે સામાન્ય રીતે મને એમ થાય કે ત્રીસ વર્ષ પહેલા જો ગામમાં રહેલો વ્યક્તિ હશે તો વીસ ત્રીસ વર્ષ પહેલા જે હતું અને આજે શું છે, આ બેની ખાલી કમ્પેરિઝન કરશે ને તો એને પોતાને સમજાઈ જશે કે એન્વાયરમેન્ટ આપણે કેટલું બગાડ્યું એમ.
હમ હમ હા. હમ અત્યારે જે ખરેખર કહી શકાય કે આપે અગાઉ પણ વાત કરી હતી, ગરમી એટલે કહી શકાય કે તાપમાન અચાનક જ ખૂબ જ વધી રહ્યું છે.
બિલકુલ ખૂબ વધ્યું છે, ખૂબ વધ્યું છે,
વરસાદમાં પણ તમે જુઓ ને બેન, અનિયમિતતા એટલી જ આવી રહી, ગમે ત્યારે વરસાદ પડી જાય, એટલે આપણે યુએસએ જેવું અત્યારે અહીંયા થઈ ગયું છે.
કેટલું બધું. તમે પાંચ થઈ ગયું, તમે પાછલા વીસ બાવીસ એટલે મને ઓગણીસો અઠ્ઠાણુંમાં જે કંડલાનું વાવાઝોડું આવ્યું એ એની પહેલાનો તમે આંકડો કાઢો અને કંડલાના વાવાઝોડા પછી બી તમે પાંચ સાત વર્ષનો આંકડો કાઢો, તમને એટલું મોટું પ્રમાણ નથી એવરી યર.
હમ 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 હમ
અત્યારે તો વર્ષમાં બે વાર સાયક્લોન આવે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
હમ હમ હમ
અને હમણાં પાછલા તો તમે સૌરાષ્ટ્રમાં જુઓ, અનરાધાર વરસાદ, કેરીનો મબલક પાક થતો હોય પણ એવું વાવાઝોડું હોય કે આખા આંબાને આંબા બધું ખતમ કરી નાખે.
હમ હમ હમ
આ સિચ્યુએશન જ ક્યાં હતી પહેલા? પણ આ બધું પાછલા આઠ દસ વર્ષમાં આપણે જબરદસ્ત રીતે જોઈ રહ્યા છે. એવું કહે છે કે બનાસકાંઠા ફ્યુચરમાં વેટલેન્ડ, રાજસ્થાનને બંને એ ભીની જમીન એટલે પાણી ધારણ કરે ને એવી જમીન બનશે.
હમ હમ હમ
હવે પ્રોબ્લેમ પાણી ધારણ કરે એવી જમીન બનશે તો કેવા ઊભા થશે કે ત્યાં અમુક એરિયામાં દસ ફૂટે ખારા પાણી છે.
હા.
હવે માની લો કે મીઠું પાણીનું પ્રમાણ એટલું બધું થઈ જશે તો ખારું મીઠું બે ભેગું થશે તો આખો જમીન વિસ્તાર ખારો થઈ જશે.
બિલકુલ. હમ હમ હમ
સો કુદરતે રચેલી રચનાઓ એ વર્ષો ને સદીઓ પછી એ તાસીર એ પ્રકારની ઊભી થઈ હોય એ બધું જ બદલાઈ રહ્યું છે અત્યારે.
હમ હમ
એટલે માણસે ચેતવાની, આમ પેલું લાલ નહીં, આમ પેલું જોખમનું ચિત્ર મૂકે ને, રેડ સિગ્નલ, મને એમ થાય કે રેડ સિગ્નલ આમ થઈ ગયું છે અને જો હજી નહીં જાગીએ
હા, રેડ સિગ્નલ. હમ હા, થઈ ગયું છે, પણ પરંતુ એ રેડ સિગ્નલને આપણે ગ્રીન સિગ્નલમાં ફેરવા માટે મથવું પડશે અને એ એફર્ટ્સ લગાવવા પડશે.
મથવું પડશે. પણ તકલીફ એ છે, બિલકુલ, પણ એવું છે કે મારા પગમાં રેલું નથી આવ્યું. હું સિટીમાં રહું છું, માની લો કે હું એસી કેબિનમાં બેસું છું કે મારા ઘરે મને જે જોઈએ છે પાણીના બધું જ મને મબલક પ્રમાણમાં મળે છે, એટલે હું એની ચિંતા જ નથી કરતી એમ, બરાબર છે.
હમ હમ હમ
શોર્ટેજ પડવાની, બેંગ્લોર અને ચેન્નઈ આપણા દેશના સૌથી મોટા શહેરોમાંના એક અને એક રાજ્યની રાજધાની જેટલું મોટું એ ધમધમતા શહેર.
હમ હા
ચેન્નઈમાં બે અઢી વર્ષ પહેલા ટ્રેનથી બહારથી પાણી આખા ચેન્નઈ સિટીને ઉનાળા દરમિયાન આપવું પડે, આ સ્થિતિ થાય.
હમ હમ
અને કાવેરી નદી, એટલે ત્યાં પેલો ડેમ હતો જે નદીના કિનારે ચેન્નઈ હતું, પાણી જ ના આવ્યું.
જી જી હા
બેંગ્લોર ગયા વર્ષે I T hub, work from home લોકોએ માંગ્યું ને પોતાના વતનોમાં લોકો પાછા આવ્યા અને કાવેરી નદીનો ડેમ જે પાણી, કાવેરી નદીમાં પાણી જ ના આવ્યું એટલું કે આખા બેંગ્લોરને આપી શકે.
hmm હમ હમ હા હમ
અને સેમ રીતે જળસંકટ આખું ત્યાં આગળ ઊભું થયું.
હમ
હવે તમે જુઓ કે કોઈ બાકી નથી બચ્યું આ બધામાં.
હમ
એવું કહે છે આપણા ત્યાં કે બે હજાર ત્રીસ સુધીમાં જો ગાંધીનગરમાં મહેનત નહીં કરવામાં આવે તો ત્યાં પણ જળસંકટ ઊભું થશે.
હમ
આપણે બધા માર એવા બહુ જ મોટો.
બિલકુલ બિલકુલ, અને ખૂબ મોટો ગંભીર પ્રશ્ન કહી શકાય.
અને દરેક વ્યક્તિ અત્યારે કેવું, ગુજરાતમાં તો ખાસ નર્મદા ઉપર આધારિત, આ રેવાના પાણી આવશે ને અમારે તો બધું સુખ થઈ જશે.
હમ હા હમ
પણ માની લો કે અમરકંટક સરોવરમાં કંઈક પ્રોબ્લેમ થયો, દુષ્કાળ જેવી સ્થિતિ ત્યાં ત્રણ વર્ષ સુધી થઈ, તો ગુજરાત શું કરશે?
હમ હમ શું કરશે?
પતી જશે એમાં બધામાં.
હા, એટલે એક એક ટીપું આપણા માટે કિંમતી છે, ખૂબ જ કિંમતી છે.
સો હાથ વગા બહુ જ અગત્યનો છે. એટલે હું એવું કહું છું કે
અને દરેક વ્યક્તિ જ્યારે એ સમજી લેશે ને કે ખરેખર આ જે જળ છે, વાયુ છે, આ જે ભોજન આપણે જમી રહ્યા છે, એ દરેકે દરેક વસ્તુ તેનો બગાડ ના કરીએ, એ પોતે જાતે જ સમજી જશે ને ત્યારે કહી શકાય કે આપણે ખરા અર્થમાં
બિલકુલ એટલે સંવેદનશીલ બને એવું કહી શકાય.
સંવેદનશીલ બન્યા એમ ચોક્કસથી કહી શકીએ.
બિલકુલ બિલકુલ, અને સમજવું જ જોઈએ, એના વગર તો ચાલવાનું નથી ખરું.
વૃક્ષ, બિલકુલ. ઓકે, વૃક્ષોનું જતન અને સંવર્ધનની મારે ખાસ આપની પાસેથી સમજવું છે અને જાણવું છે કે તેના માટે અત્યારે લોકોએ કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને પર્યાવરણનું જતન આપણે સ્વયં કઈ રીતે કરી શકીએ?
મને એમ થાય કે આપણે એક તો પહેલા કે કારણ વગર વૃક્ષો ન કાપવા. ધારો કે ઘણી જગ્યાએ હું અમદાવાદમાં જોઉં કે મારી દુકાન હોય અને દુકાનની આગળ એક ઝાડ હોય, પણ મને ગાડી પાર્ક કરવામાં તકલીફ પડતી હોય ને એટલે હું એ ઝાડને કપાઈ નાખું.
હમ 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 હા હમ બિલકુલ, હા.
ભાઈ ગાડી લઈને ના આવો, બાઇક લઈને આવો, આપણી કંઈ હેઠી નથી પડી જવાની આ બધામાં. કેટલીક જગ્યાએ થાય કે મારો બંગલો છે અને મેં ઝાડ વાવ્યું છે અથવા મારા પડોશીએ ઝાડ વાવ્યું છે, પણ એના પાંદડા મારા ત્યાં પડે છે અને મારે રોજ વાળવું ના પડે ને એટલે વૃક્ષ કાપી નાખે છે.
હમ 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 હમ
ખેડૂત એને ખેતરના શેઢે વાવેલા વૃક્ષનો છાંયડો એના ખેતરમાં પડે છે એટલા ભાગમાં પાક નથી થતો એટલે વૃક્ષો કાપી નાખે છે.
હમ હમ
આ ચીજો આપણે બંધ કરવી પડશે.
હમ
અને શોપિંગ સેન્ટરો જેટલા પણ, અને મુંબઈમાં તમે જાઓ ને તો ઘરની બિલકુલ કરો હોય કરાની બાજુમાં મોટા મોટા ઝાડ ઊભા હોય.
હા હા
આપણે ત્યાં એક માન્યતા એવું છે કે ઘરની બાજુમાં ઝાડ વવાય જ નહીં. કેમ? કેમ કે કરામાં આવે પછી આપણો કરો તોડીને મૂળિયા આપણે, એવું નથી હોતું એમ.
મૂળિયા, એક્ઝેક્ટલી. હા વિચાર શૈલી એવી થઈ ગઈ છે.
એટલે એના હા જેવી છે અને રસ્તા હોઈ શકે એના. જો આ આ મારા ખ્યાલથી એક તો એટલે વૃક્ષ વાવવું અને એનું સંવર્ધન કરવું.
હમ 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 હમ
દરેક વ્યક્તિએ દોઢસો વૃક્ષ વાવવા. મારી પાસે, હું ફ્લેટમાં રહું છું, મારી પાસે જગ્યા નથી, તો મને જ્યાં કોઈ સરસ કાર્ય કરે છે, ફોર એક્ઝામ્પલ અમે કરીએ છીએ, તમારા જેવા અનેક લોકો કામ કરે છે જે વૃક્ષો ઉછેરવાનું, તો એની સાથે એ કાર્યમાં સહભાગી બની જવું અને પોતાની મેળે ત્યાં મારા નામના દોઢસો વૃક્ષ વવાઈ જાય એટલું તો ધ્યાન રાખવું.
હમ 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 હમ
ને ઈશ્વરે સંપદા આપી હોય તો આખા ગ્રામવનો પણ કરી શકાય.
હમ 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 હમ
અને જ્યાં વાવણી થાય ત્યાં આગળ પાણીની સગવડ ચાર વર્ષ તો સંપૂર્ણપણે કરવી, વગર પાણી અને ખાતર, કેમ કે અત્યારે એની પણ જરૂર પડે, ઉધઈ કે આ બધું આવે ત્યારે, તો એ બધી ચીજોનું પણ જો ધ્યાન રાખીને આપણે કરીએ તો વૃક્ષ ઉછરે છે.
હમ હમ
એ કંઈ બહુ માંગતું જ નથી આપણી પાસેથી એમ એના જેવું
હા, બિલકુલ બિલકુલ. અને મેં વાત કહી એમ કે તાપમાન હોય, ગરમી હોય કે પછી વરસાદની અનિયમિતતા, એટલે કુદરત તો ટકોરા મારીને આપણને કહી જ રહ્યું છે કે આ બધું અનઇવન ચાલી રહ્યું છે, તેમ છતાં પણ આપણે જાગૃત થતા નથી.
કઈ જ રહ્યું છે, કઈ જ રહ્યું છે.
એટલે કહી શકાય કે હજુ પણ કંઈ ગયું નથી, હજુ પણ આપણે પાછા વળી જઈએ તો વધારે સારું રહેશે.
બિલકુલ બિલકુલ સારું થઈ શકે.
આજે જ્યારે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે અત્યારે જે Shree one Mediaના તમામ દર્શકો આપને જોઈ રહ્યા છે ત્યારે વિશ્વ પર્યાવરણ દિવસે લોકોને કોઈ સંદેશ આપ બેન પાઠવવા માંગતા હો તો?
હું એટલું કહીશ કે કુદરતે આપણને ખૂબ આપ્યું છે.
હમ
આપણે નસીબદાર છીએ કે આ બધી ચીજોને મહેસૂસ કરી શકીએ છીએ, પણ આ દરેક જે કુદરતી સંપદા છે એની ઉપર મારા એકલાનો અધિકાર નથી, સૌનો છે અને સૌનો વિચાર કરવો એ મારા ખ્યાલથી આપણો ધર્મ આપણને શીખવે છે ને એટલે જ આપણે અન્ય કરતાં નોખા છીએ.
હમ હમ નથી. હમ
આપણી સંસ્કૃતિ, આપણું ભારત નોખું છે.
હમ
તો મારા ખ્યાલથી સૌનો વિચાર, સમગ્ર જીવસૃષ્ટિનો વિચાર કરી પર્યાવરણના બચતના બચાવના કાર્યમાં જે રીતે લાગી શકાય એ રીતે આપણે સૌ લાગીએ.
હમ Thank you so much અમારી સાથે વાતચીત કરવા માટે.
Thank you.
તો આ સાથે જ અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા વ્યક્તિત્વ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.